દબાણ હટાવવા ગયેલી ટિમ સામે કપડાં ઉતારી કૌતુક સર્જતો દેવીપૂજક શખ્સ. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમના મહિપાલસિંહ ગોહિલ અને તેમની ટિમ ટોપ થ્રી સર્કલ પાસે દબાણ હટાવવા ગયા ત્યારે નશો કરેલી હાલતમાં કોઈ કેફી પદાર્થ કે પીણું પીધેલા અર્ધ આધેડ દેવીપૂજકે દબાણ હટાવ સેલની ટીમ સામે કપડાં ઉતારી નાખી છૂટાપણાનો ઘા કરવા લાગ્યો હતો. શહેરના અલગ અલગ વિભાગમાં દબાણ હટાવવાનું કામ કરતી આ ટીમને ઈંડાની લારી હટાવવા માટે લેખિત અરજી મળેલી હતી. જે અનુસંધાને આ ટીમ બે દિવસ પહેલા ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં તપાસ અર્થે આ ઈંડાની લારી આવતા દબાણ કરાયું હોવાનું જણાયું હતું અને દબાણ હટાવી લેવાનું કહેતા દબાણ હટાવ્યું ન હોય, જેથી દબાણ હટાવવા માટે ભાવનગર મહાનગરપાલિકાની ટીમ આ લારી હટાવવા માટે આવતા દેવી પૂજક શખ્સે છાંટો પાણી કરેલો હોય, જેથી કપડાં કાઢી નાખી કૌતુક સર્જતા બીભત્સ વર્તન કરતા ભરતનગર પોલીસને બોલાવવામાં આવતા પોલીસ દ્વારા આ નૌટંકી કરતા દેવી પૂજક શખ્સને પોલીસ સ્ટેશને લઈ જવાયો હતો.
રોડે લાકડે નો મેં લેણું તો લો પણ હલેણું લો. એ વાઘરી છું હું. વાઘરી તમે ઘણા જોયા છે, પણ લેણું તો લેવા વાળા લે, પણ હું તો હલેણું લે. એ વાઘરી છું. મારું આ તોડ્યું ને એ કેટલાનું થાય એ હું તમને કહીશ. હા, તોડીને ભરી લે, ભરી લે. કોની વાજે ઊભો? ભરી લે. હા, ભરી લે. ભરાવવું જ છે. આજ ભરી લ્યો એટલે તમારા હગર ચાલુ. ઓલા હા હલાના હગર કેમ ગોતીએ એની જેમ ગોતતા આવડે આ વાત. હા, એ બધું ગોતતા આવડે અમને. ચી શેંડીએથી ગયો, ક્યાં કરી ગયો, ક્યાં બેઠો, એ બધું ગોતતા આવડે. અમે વાઘરી છે, અચલ વાઘ. હા, બાકી આપણે જિંદગીમાં બધું રળેલી. હા, એક લીધું, બે લીધું, હું છું. જિંદગીમાં જીવવાનું છે, પણ આટલા માણસ કોઈ ન ભેગા કરી કે થઈ ગયા. હજી આનેથી તમણી મીડિયા વાળા આવશે, રાણા પ્રતાપ આવશે, વડાપ્રધાન આવશે, બધા નંબરિયા પીડ્યા. હા, બાકી મેકુ ના લોડે રાવડી નો બાપ છો. રાવડી એ ખોટી ખોટી ફાઇટિંગ કરે. રાવડીને આ જો ભાંગી નાખે, રાવડીને ભાંગી નાખે. બે કટકા થઈ ગયા, થઈ જ જાય. હજી હર હર લોઢા હોટ કટકા બોલાવી લ્યો, જલ્દી બોલાવી લ્યો. ખાલી ખોટી પબ્લિક હેરાન થાય. બોલાવી લ્યો, બોલાવી લ્યો જલ્દી, મને લઈ જાય. ફાંસી દઈ દે કેજો એને, ફાંસી, ફાંસી. મોતથી બીકતો નથી નરેશ મિશ્રા, મોતથી નો બીકે.
કોનું છે આ?
સાહેબ, આ લેણું છે, એક ખાલી ધંધો જ કરે છે, બીજું કાંઈ કબજો કર્યો છે?
હા ભાઈ, શાંતિ તો રાખ, બધું શાંતિ.
હા,
કાંઈ કબજો કર્યો છે?
કબજો કરી બંગલો કર્યો હોત મને કયો બંગલો કર્યો? આ બંગલો છે. ખાલી ત્રણ વાગે ચાલુ કરવો ને રાતના દસ વાગે બંધ કરી દઉં છું ને પેક કરીને ઘરે આવી આવું.
ઈ સાહેબ જો રોડ ઉપર ઘણા ધંધો નથી કરતા, રોડ ઉપર કરે છે કે નથી કરતા?
આ બધા ધંધો કરે છે, બધા બધા ધંધો કરે છે.
કોઈ પબ્લિકે ભાળી છે કે નહીં રોડ ઉપર?
શું હું થઈ ગયા? મેં ધંધો અત્યારે બંધ કરેલો છે. મારા છોકરાને માંગવા મેકવા કે મારે ધંધો કરવો? બોલો તમે કયો એમ કરવાનું છે? ક્યાં એમ નથી આવવાનું સાહેબ, એમ નથી આવવાનું.
તો કાઢ નાખ હાલ બધું, કાઢ નાખ તો બધું હાલ.
હા, એટલે મારું જ નડે કે આખા ભાવનગરનું નડે?
બધું બધું બધાનું આવી જાય બધાનું.
આ બધાનું કાઢતા હું કાઢ નાખું.
નહીં, ના ના, અત્યારે તો તારું કાઢ નાખ. તને કોને
નહીં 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 નહીં, તો મને મારી નાખવો પડશે. તો તમારે મારી ત્રણસો બે કરવી પડશે સાહેબ. મારો તમ તારે બેઠો છો આમો મારો મરી જ જવાનું છે, જીવવાનું નથી. આ દુનિયામાં કાંઈ રહ્યું નથી. મારી માથે ચૌદ લાખ લેણું છે, લેણાવાળા મારી નાખે એમ છે. મારા અમરાજ હા સાહેબ, એ બધું રાવા દો. અમારી તમે વિડીયા બધા ઉતારો, અમે કાંઈ કહીએ તો અમારો માણસ વીડિયો ઉતારશે.
તમે ક્યાં ઉતારે? ભલે ઉતારે, પણ અમે ક્યાં ના પડી છે, ભલે ઉતારે,
હા બસ, ચાલુ રહે, ચાલુ રહે. હું મારા છોકરાનું ગુજરાન હાંકવા માટે સાહેબ ધંધો મેં ચાલુ કર્યો છે ને અમને નડે છે.
ભલે.
તે છતાં મેં કીધું કે સરકારને કોઈ અહીંયા બંગલો બનાવવો હોય, બિલ્ડિંગ બનાવવી હોય તો હું ખાલી કરી દઈશ, નકર આખું દબાણ છે. અહીંથી નકશો માપો, અહીંથી નકશો માપો. તમ તારે મારે નથી જોતું. હા, એ તો તમને નડતર ઉપર છે બતાવે. આ નડતર રોડ થી કેટલા ફૂટ આગું વસ્તુ પડી હોય નો અડે. નહીં, ઓફિસ અહીંયા છે. ઓફિસ ના ભલે રે, દરવાજો આ બાજુ પડાવો. હાલો, દરવાજો પડાવો અત્યારે કાઢ નાખો. ઓફિસ ઓલકેના મોઢે છે, આ મોઢે કરો. અત્યારે દસ મિનિટમાં બધું સાફ કરીને લઈને ગયો છું, બધું સાફ કરીને લઈને ગયો છું. બાકી નથી જવાનું. મને મારી નાખો તો નથી જવાનું. સો ટકા પાકું મેં કીધું ને. મારા છોકરા ભૂસે મારી નાખવા છે. શાંતિથી જ છો, આવ શાંતિ જ છો, શાંતિ જ છો સાહેબ, શાંતિ. મને મારી નાખો તો અહીંથી બધું ભરી જવાશે. શું મારા છોકરાઓ હાટું ગુજરાન હાંકવા માટે મેં ધંધો ચાલુ કર્યો. દારૂનો ધંધો કરું તો દારૂનો નથી કરવા દેતા, ચોરીનો કરું તો ચોરીનો નથી કરવા દેતા. સીધો સાદો હું ધંધો આમલેટનો કરવા ચાલુ કર્યો. મેં દારૂ બંધ કર્યો હતો, દારૂ પાવાનો આ સાહેબે ચાલુ કર્યો. એનો નકશો મારા મગજમાં રેકોર્ડ થઈ ગયો છે. મેં દારૂ બંધ કર્યો તો અત્યારે બે ઠેલી પીધો ને હજી પીશ. મને બે ઠેલીએ કાંઈ ન થાય. પાંચ લીટર દસ લીટર પીવું ને ત્યારે નરેશ વિશ્રામના ઓદરમાંથી બહાર નીકળે, નકર નીકળે નહીં. રૂપ નથી.
બીજા જવા દ્યો.
રોડ ઉપર કોઈ ધંધો ન કરે.
નામ?
તમારા પરિચય.
મારું નામ ગોહિલ ભૈપાલસિંહ છે, દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા ભાવનગર.
ટોપ થ્રી વિસ્તારમાં દબાણ હટાવવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી, શું છે વિગત, શું કહેશો?
મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. બે દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ તે અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમ મેં કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.
ઓકે.